કીડિયાનગર પાસે માલગાડીના બે ડબ્બા ખરી પડતા રેલવે વ્યવહાર ખોરવાયો. અનેક ટ્રેનોને ડાયવર્ટ કરાઈ. હવે ટ્રેન વ્યવહાર પૂર્વવત કરાયો. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કીડિયાનગર પાસે માલગાડીના બે ડબ્બા પાટા ઉપરથી ખડી પડતા લગભગ છ કલાક સુધી રેલ વ્યવહાર બાધિત થયો હતો અને bhuj gandhidham આવતી જતી ચાર ટ્રેનના આવાગમનને અસર થઈ હતી. મધરાત્રિના સર્જાયેલી ઘટના અંગે જાણ થતાની સાથે જ રેલવે પ્રશાસન ઘટના સ્થળે તાબડતોબ પહોંચ્યું હતું અને મરમ્મત કામગીરી શરૂ કરી હતી. કલાકોની કામગીરી બાદ અપ અને ડાઉન બંને લાઇન ઉપર રેલ પરિચાલન પુનઃ શરૂ થયું હતું. કીડિયાનગર પાસે ડાઉન લાઇનમાં જતી માલગાડી બે વેગન પાટા ઉપરથી ખરી પડતા કન્ટેનર દૂર ફંગોળાયા હતા. પાટા ઉપરથી બે ડબ્બા કેમ ખરી પડ્યા છે તેની તપાસ તો રેલવે પ્રશાસન કરી રહ્યું છે, પરંતુ આ ઘટનાથી રેલ વ્યવહાર પ્રભાવિત થયો હતો. બંને બાજુની આવાગમનની રેલ લાઈનો ઉપર ટ્રેન વ્યવહાર ખોરવાયો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. gandhidham પાલનપુર એક્સપ્રેસ ટ્રેન રદ કરવામાં આવી હતી. બાંદ્રા ટર્મિનસ bhuj ને ભીલડી, મહેસાણા, વિરમગામ, સામખિયાળીના પરિવર્તિત માર્ગ ઉપર ચલાવવામાં આવી હતી. દિલ્હી સરાઈ રોહિલ્લા bhuj એક્સપ્રેસને ભીલડી, મહેસાણા, વિરમગામ, સામખિયાળીના પરિવર્તિત માર્ગો પર ચલાવવામાં આવી હતી. Double two four eight three Bhagat Ki Kothi Gandhidham એક્સપ્રેસને ભીલડી station ઉપર શોર્ટ ટર્મિનેટ એટલે કે રોકાવી દેવામાં આવી હતી, જેના કારણે મુસાફરોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને પરિવર્તિત માર્ગ ઉપરથી ટ્રેનો ચલાવવામાં આવતા મુસાફરોને મુશ્કેલી વધી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ રેલવે પ્રશાસન દ્વારા તુરંત સ્થળ ઉપર રાહત ટ્રેન રવાના કરવામાં આવી હતી. તેમજ રેલવેના વરિષ્ઠ અધિકારીઓને તેમજ રેલવેના વરિષ્ઠ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા. દૂર ફંગોળાયેલા કન્ટેનરોને ક્રેનની મદદથી ઉઠાવવામાં આવ્યા હતા. રેલવે પ્રશાસને યુદ્ધના ધોરણે મરમ્મતની કામગીરી શરૂ કરી હતી અને લગભગ સાત કલાકના સમયગાળા દરમિયાન પ્રભાવિત રેલ વ્યવહારને પુનઃ કાર્યરત કરવામાં આવ્યો હતો. દરમિયાન અકસ્માતની આ ઘટના અંગે કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. ટ્રેનમાં અથવા રેકમાં ખામી છે કે અન્ય કોઈ બાબત તે ઉચ્ચસ્તરીય તપાસ બાદ જ માલુમ પડશે તેવું સૂત્રોએ જણાવ્યું હતું. ઠંડીના કારણે પણ ટ્રેનમાં ખામી હોવાની શક્યતા હોઈ શકે. આ ઉપરાંત જ્યાં ટ્રેન ખડી ત્યાં અંડરબ્રિજનું પણ કામ ચાલુ છે. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.